ભાઈ, આ રસ્તા પર ખાડા પડી ગયા છે, એના માટે શું કહેવું છે?
એ અમારે છે ને, અમારી બીજેપી સરકાર આ પબ્લિકની સેફટી માટે ખાડા રવા દીધા છે.
બરાબર.
કાલ ઉઠીને ફાસ્ટ ચાલે તો એક્સિડન્ટ થાય, એના લીધે ખાડા રવા દીધા છે.
હા, બરાબર.
અને બીજું કે કોઈ ગરીબ માણસનો વેલ્ડિંગનો ધંધો હોય, તેના માટે આવા ગરીબ માણસ છે એમનો વેલ્ડિંગનો ધંધો ચાલે ને કે મેન્ટેનન્સ આવે તો એના લીધે અમારે હનુમાનભાઈનું બી વિચારવું પડે.
બરાબર. ચાચા, આ બાબતે તમારે શું કહેવાનું?
ના, નામાભાઈએ જે વાત કરી બરાબર છે કે ભાઈ ખાડા હોય તો માણસો ધીરે ચાલે
હા,
અને એક્સિડન્ટ ના થાય,
એક્સિડન્ટનો ભય ઓછો રહે, કોઈની જીવ નો જોખમે લોકોના એક્સિડન્ટો બહુ થાય છે.
હમણાં સારો રોડ કરી દઈએ તો એક્સિડન્ટ વધારે થાય.
પણ ખાડો છે તો એના માટે ગાડીઓ કૂદે તો કેટલાક સ્પેર પાર્ટ તૂટી જાય તો વેલ્ડિંગ કરાવવા તમારી પાસે જ આવે ને?
હા, એ તો બધું કોઈ બી ધંધાવાળાનું ચાલે નહીં યાર.
કોઈ બી વેલ્ડિંગવાળા
એટલે આ તમે સરકારના એજન્ટો હોય એવું તો નહીં લાગતું ને?
ના, સરકારને નહીં, અમે પબ્લિકની હિતની વાત કરીએ.
ના ના, એટલે કઈ એડવર્ટાઇઝ કરવા તો નહીં નીકળ્યો ને ભાજપનો?
પબ્લિક માટે સારું વિચારીએ.
ભાજપનું બચાવ કરતા નિવેદનો કરો છો એટલે કહું તમને. હા,
ભાજપ ને કોંગ્રેસ એમાં હોય ને ભાઈ, અમારે તો બધું.
ના ના, આ ઊંડા ઊંડા ખાડા તો જો, આ ખાડા તો જો, આ કેટલા મોટા મોટા ખાડા છે. ઓ, આ જુઓ ને, લોકોને ચાલવાની તકલીફ પડે, વાહનો ગાંડા થઈ ગયા છે, બોલો તમારી લીધે.